નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. માનવ સર્જન ધરતી પરનું ઈશ્વરનું શ્રેષ્ઠ સર્જન છે હ્યુમન બોડી. આ હ્યુમન બોડીમાં ઘણા બધા રોગો થતા હોય છે. ઉંમર થતાની સાથે ઘણી કુટેવો કે પછી સેડેન્ટરી લાઇફસ્ટાઈલના લીધે ક્યાંક ને ક્યાંક સ્મોકિંગ વધી રહ્યું છે યુવા વર્ગમાં, તો ક્યાંક ને ક્યાંક પ્રદૂષણ ભરી આ હવા, જેને લીધે પણ ઘણા બધા રોગો બોડીમાં થતા હોય છે. આજે આપણે જ્યારે આ જે સપ્તાહ છે, એટલે કે નવેમ્બરમાં આ સપ્તાહ COPD સપ્તાહ તરીકે ઉજવાય છે. ફેફસાના રોગો ઘણા બધા વધતા હોય, એ પ્રદૂષણને લઈને હોય, ખાદપીદને લઈને હોય કે પછી આજનું યંગ જનરેશન જે સ્મોકિંગ કરી રહ્યું છે તેને લઈને હોય. આપણી સાથે પલ્મોનોલોજિસ્ટની, એટલે કે ફેફસાના રોગોના નિષ્ણાંત ડૉક્ટરોની ટીમ ઝાયડસથી ઉપસ્થિત છે. તેઓની સાથે વાતચીત કરવી છે આ જ અંતર્ગત કે COPD શું છે. નિષ્ણાંત ડૉક્ટરો પાસેથી જ વિશેષ માહિતી લઈશું. અમારી સાથે નીલ સર જોડાયા છે, યતીન જોશી સર અને મૃગેશ દેસાઈ સર. તમામનું હાર્દિક સ્વાગત છે. સર, પહેલાં તો આપની પાસેથી એ જાણવા ઈચ્છીશ કે આ COPD સપ્તાહ ઉજવાઈ રહ્યો છે, તો what is the first thing, what is the COPD? COPD શું છે?
Thank you. મારું નામ ડૉક્ટર નીલ ઠક્કર છે. હું ઝાયડસ હોસ્પિટલમાં પલ્મોનોલોજિસ્ટ તરીકે કાર્યરત છું. સો COPD એટલે ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મનરી ડિઝીઝ. જે રીતે તમે સમજાયું કે આ વર્ષ અત્યારે વર્લ્ડ COPD વીક મનાવવામાં આવે છે. આ વર્ષ વર્લ્ડ COPD ડેની થીમ છે "Short of breath, think COPD." એટલે અગર તમને ક્યારે શ્વાસ ચડે છે, બેઠા બેઠા, થોડું ચાલ્યા બાદ, થોડું બી વધારે કાર્ય કરતાં શ્વાસ ચડે અને તમને જૂનો ધુમાડાનો સેવન, એટલે કે સ્મોકિંગ, કાં તો પેસિવ સ્મોકિંગ કાં તો એક્ટિવ સ્મોકિંગ, અને એના કારણે જે ફેફસા ઉપર ઈજા થાય, એના કારણે જે તકલીફો થાય, એને આપણે ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મનરી ડિઝીઝ કહીએ. એમાં એક આવે ક્રોનિક બ્રોન્કાઇટિસ, એટલે કે શ્વાસની નળી પર લાંબા ગાળે સોજો થવાના કારણે ખાંસીનું પ્રમાણ વધવું, ગળફાવાળી ખાંસી રહેવી અને લાંબા ગાળે ચાલ્યા બાદ શ્વાસ રહેવું, જે એમ્ફાઇસીમાના કારણે થાય. એટલે આ બંને જ્યારે ભેગા કરીએ ત્યારે એને COPD કહેવાય. એટલે આ બીમારી વિશે આપણે બરાબર માહિતી હોય તો આપણે એની બરાબર સારવાર લઈ શકીએ.
સર, કેવી રીતે કહી શકાય, એના લક્ષણો શું છે? કયા પ્રકારે તમે જે પ્રમાણે કીધું, ખાંસીની સિવાય બીજું શું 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 થાય તો આમ ખ્યાલ આવે કે આ ફેફસાને લગતી બીમારી છે?
તો નોર્મલી સીઓપીડીમાં તકલીફ શું થાય કે પેશન્ટને ચાલ્યા બાદ બેઠા બેઠા શ્વાસ ચડે, કાં તો પછી ગળફાવાળી ખાંસી આવે, કાં તો લાંબા ગાળે જે પેશન્ટને ક્રોનિક COPD હોય એમને શરીરમાં પ્રોટીનનું પ્રમાણ ઓછું થવાના કારણે મસલ વેસ્ટિંગ થાય, વજન બી ઘણીવાર ઓછું થાય. એટલે આ શ્વાસની તકલીફ અને સાંજે સાંજે શ્વાસની સસણી બોલે, કે જ્યારે શ્વાસ લેવા જાય ત્યારે શ્વાસની નળી સાંકડી હોવાના કારણે, નોર્મલી આપણી શ્વાસની નળી જોવા જઈએ તો આવી ચોડી હોય, પણ ક્યારે ક્યારે જ્યારે આપણને ધુમાડા, ધૂળ ધુમાડાનો ઉપયોગ કરીએ કાં તો સ્મોકિંગ કરીએ ત્યારે શ્વાસની નળી આવી સાંકડી થઈ જાય. એટલે ત્યારે બ્રોન્કોસ્પાઝમના કારણે એવું વીઝિંગનો બી અવાજ આવી શકે. તો એટલે આ બધા એના લક્ષણો છે કે જેનાથી ખબર પડે કે સીઓપીડીની બીમારી છે.
સર, આપની સાથે વાત કરીશ. આ સરે લાક્ષણિકતા, કેરેક્ટરિસ્ટિક્સ કીધી કે ફેફસાના લગતા કારણો આ બધું થાય તો તમને સમજાય કે આ COPD થયું છે. ઓકે, ડિટેલમાં વાતચીત કરવી છે કે અત્યારની લાઈફસ્ટાઈલમાં ફેફસાના રોગો થવાના કારણો શું છે?
સ્પાર્ક ટુડેના દર્શકોને નમસ્કાર. હું ડૉક્ટર યતીન જોશી, કન્સલ્ટન્ટ પલ્મોનોલોજિસ્ટ તરીકે સેવાઓ આપું છું ઝાયડસ હોસ્પિટલ Vadodara માં. અત્યારના આપણી લાઈફસ્ટાઈલ થોડી અનહેલ્ધી લાઈફસ્ટાઈલ બનતી જાય છે, જેની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે ધૂમ્રપાનનું પ્રમાણ ચિંતાજનક રીતે ખાસ કરીને યુવાઓમાં વધી રહ્યું છે. તો ધૂમ્રપાન એક ખૂબ જ મહત્ત્વનું અને પ્રાથમિક કારણ છે COPD બીમારી થવાનું, અને નહીં કે માત્ર COPD પણ ઓવરઓલ અન્ય બીમારીઓનું જોખમ પણ ધૂમ્રપાન કરવાને કારણે વધી જાય છે. એક તો થયું ધૂમ્રપાન, પછી છે ઓવરઓલ અર્બનાઇઝેશન અને ઇન્ડસ્ટ્રીયલાઇઝેશનને લીધે વધતું વાયુ પ્રદૂષણ, હવાનું પ્રદૂષણ એટલે કે એર પોલ્યુશનનું પ્રમાણ, જે પણ ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રી કહો કે પછી બીજા ઇન્ડસ્ટ્રીયલ જે ધુમાડા નીકળતા હોય છે તેના લીધે AQI ખૂબ વધેલો છે. તમે આજકાલ સમાચારમાં જાણ્યું જ હશે કે દિલ્હી અને ઉત્તર ભારતમાં ખૂબ જ વધારે વાયુ પ્રદૂષણ, AQI 400 500 સુધી પહોંચી ગયો છે. તો એ ડસ્ટ અને પોલ્યુશનના કારણે જે શ્વાસમાં લાંબે ગાળે નુકસાન ફેફસાને થતું હોય છે. અને અન્ય વાયરલ ઇન્ફેક્શન્સ જેમ કે ઇન્ફ્લુએન્ઝા વાયરસ છે, કે આપણે 4 વર્ષ પહેલાં જોયું હતું કોરોના વાયરસનો એક કોવિડનો એક પેન્ડેમિક આખી દુનિયામાં કોરોના બીમારી ફેલાઈ હતી. તો અને અન્ય લાઈફસ્ટાઈલ જેમ કે સિડેન્ટરી લાઈફસ્ટાઈલ હોય, જેમાં કસરતનો અભાવ અને ખોરાકમાં પણ ફાસ્ટ ફૂડ અને જંક ફૂડના કારણે ઓવરઓલ જે ન્યૂ બેલેન્સ ડાયટ મળવું જોઈએ જે નથી મળતું, તેના કારણે એક રોગપ્રતિકારક શક્તિ પણ પ્રભાવિત રહેતી હોય છે, જેના લીધે ઇન્ફેક્શન પ્રમાણ વધી શકે છે. તો COPD માટે એક તો ધૂમ્રપાન અને એર પોલ્યુશન એક મુખ્ય કારણ આપણે કહી શકીએ જેને લીધે પ્રમાણ વધી રહ્યું છે.
સર, શું કહેવા માંગો છો? પ્રિકોશનના ભાગ સ્વરૂપે આપણે આ બધી બાબતથી બચવા માટે કયા પ્રકારના પ્રિકોશન લઈ શકીએ?
મારું નામ ડૉક્ટર મૃગેશ દેસાઈ છે. હું કન્સલ્ટન્ટ પલ્મોનોલોજિસ્ટ તરીકે ઝાયડસ હોસ્પિટલમાં કાર્યરત છું. જે રીતે સાહેબે વાત કરી કે મુખ્યત્વે COPD થવાના કારણોમાં એર પોલ્યુશન છે અને સ્મોકિંગ છે અને સાથે ઇન્ડોર એર પોલ્યુશન, કે જેમાં આમ મુખ્યત્વે ગામડાના જે મહિલાઓ હોય છે જે મુખ્યત્વે એમાં ઇન્વોલ્વ પ્રભાવિત થતા હોય છે સીઓપીડીના લીધે. તો દરેક ડિઝીઝનું જે મુખ્યત્વે આપણે એનાથી બચી શકીએ તો prevention is better than cure, બરાબર છે? જ્યારે આપણને ખબર છે કારણ કે સ્મોકિંગ છે, તો સ્મોકિંગથી બચીને રહીએ. યુવાઓને એટલું આપણે જાગૃત કરીએ, સ્મોકિંગની સાઇડ ઇફેક્ટ્સ વિશે જણાવીએ. Not only active smoking, passive smoking બી, કે બાજુમાં કોઈક સ્મોકિંગ કરે છે તો આપણે એને ટકોર તો કરી જ શકીએ છીએ.
સર, એ પેસિવ સ્મોકિંગથી આપણને અસર થાય જો આપણે બાજુમાં ઊભા હોય તો?
એના ડેફિનેટલી. સી, એક્ટિવ સ્મોકિંગથી જેટલું હાનિકારક છે લંગ્સ માટે, ઇવન બીજા ઓર્ગન્સ માટે, એટલું જ પેસિવ સ્મોકિંગ પણ આપના હેલ્થને નુકસાન કરતું હોય છે. એટલે જાહેરમાં ગવર્મેન્ટે ઘણી સ્ટ્રેટેજીસ અપ્લાય કરી છે કે ક્યાંય આપણે જાહેરમાં સ્મોકિંગ ના કરવું જોઈએ, જેનું મુખ્યત્વે એટલું પાલન થઈ નથી રહ્યું. આપણે ગમે ત્યાં લોકોને સ્મોકિંગ કરતા જોઈએ છે, બટ ડેફિનેટલી એમને રોકવા જરૂરી છે, કારણ કે એનાથી એમના હેલ્થની સાથે આજુબાજુના જે લોકો છે એમના હેલ્થ પર પણ નુકસાન થઈ રહ્યું છે. અને જ્યાં આગળ પુઅર વેન્ટિલેશન છે, એટલે કે જ્યાં આગળ પોલ્યુશન્સ ઘણું વધારે છે, ઇન્ડોર એર પોલ્યુશન વધારે છે, સાહેબે વાત કરી એ પ્રમાણે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન બી થઈ રહ્યું છે, જ્યાં આગળ કંપનીઝ છે ત્યાં આગળ પ્રોપર વેન્ટિલેશન મેન્ટેન થવું જરૂરી છે. એના રૂપે ત્યાં આગળ જે કામ કરતા વર્કરો છે એમના માટે પર્સનલ પ્રોટેક્ટિવ ઇક્વિપમેન્ટ બી એટલા જ જરૂરી છે, કે જેટલું pollution indoor as well as outdoor air pollution અને હાનિકારક જે તત્વો છે વાયુમાં ઉત્પન્ન થાય છે એનાથી બચીને રહીશું તો સીઓપીડીથી બચીને રહેવાશે. અને સાથે જે પર્ટિક્યુલરલી અમુક એજ ગ્રુપના પેશન્ટ્સ છે આફ્ટર 60 યર્સ, કે અમુક કોમોર્બિડિટીઝવાળા પેશન્ટ છે, કે હાર્ટ ડિઝીઝવાળા છે, કે ક્રોનિક કિડની ડિઝીઝ છે, ડાયાબિટીસ છે, હાઇપરટેન્શન છે, એવા લોકોએ મુખ્યત્વે વેક્સિનેશન ફ્લૂ અને ન્યુમોનિયાનું કરાવવું જોઈએ, જેનાથી એમના સપોઝ સીઓપીડીના પેશન્ટ્સ છે એમનામાં થતા એક્ઝાસર્બેશન, એટલે કે સડનલી જે વધારો થતો હોય છે સીઓપીડીની બીમારીમાં તીવ્રતામાં, તેનાથી એ લોકો બચી શકે છે.
Sir, if I raise one question કે કોવિડ પછી આ લોકોને શ્વસન ક્રિયામાં તકલીફ પડી રહી છે, સો કયા પ્રકાર આને કેવી રીતે જોવાય કે લોકોની એવી એક પણ રૂમર્સ છે કે એવી પણ માન્યતા છે કે વેક્સિન પછી આવું થયું છે કે પછી તમારા લંગ્સ, તમારા જે ફેફસાના રિલેટેડ આ જે કોવિડ છે અંદર વધારે ફેલાયો હોય, એ વાત સાચી છે?
સી, કોવિડના લીધે જે મુખ્યત્વે થતું હોય છે એમાં ઘણા કેસીસમાં કોવિડ કેટલાય લોકોને થયા છે, બટ એમના ફેફસા નોર્મલી રિકવર થઈ ગયા છે. હા, અમુક કેસીસ છે, અમુક પેશન્ટ્સ છે કે જેમનામાં કોવિડ થયા પછી લંગ્સમાં અમુક સ્કાર રહી ગયા છે, અમુક ફાઇબ્રોસિસ થયા છે, બટ પર્ટિક્યુલરલી સીઓપીડીના કેસીસ વધતા હોય એના ચાન્સીસ એટલા સામે નથી. હા, બીજા લંગ ડિઝીઝ ડેફિનેટલી થોડા ઘણા વધી રહ્યા છે, કે કોવિડ એક વાયરસ છે અને એના લીધે ક્યાંક એને આપની શ્વાસની નળીમાં એવા ચેન્જીસ કર્યા છે, જે લોકો કોવિડથી અફેક્ટ થયા છે, કે શ્વાસના રોગો વધી રહ્યા છે. મુખ્યત્વે અસ્થમા છે, બ્રોન્કાઇટિસ છે, એ કેસીસ ઘણા જોવા મળી રહ્યા છે.
સર, આપની સાથે વાતચીત કરવી છે કે સિઝનલ ફ્લૂ અત્યારે થતો હોય છે કે વેધર ચેન્જ થાય એ પ્રમાણે લોકો ફ્લૂ એક પ્રકારે વાયરલ કહેવાય કે એ થતું હોય છે અને એ ટાઈમે પણ બ્રિથિંગમાં લોકોને તકલીફ થતી હોય છે, તો which kind of precaution we should?
ફ્લૂ એ ઇન્ફ્લુએન્ઝા નામના વાયરસના કારણે થતું ઇન્ફેક્શન છે. જેમ કે આપણે કોરોના વાયરસ વિશે જાણીએ છીએ કે જે માઇક્રો ડ્રોપલેટથી જે એક્ટિવ દર્દી હોય એના ખાંસી, ગળફા અથવા તો છીંક વખતે હવામાં ફેલાય છે, એ જ રીતે ઇન્ફ્લુએન્ઝા વાયરસના પણ માઇક્રો ડ્રોપલેટ જે ન્યુક્લિયાઈ હવામાં ફેલાતા હોય છે અને એ બીજા કોઈ હેલ્ધી માણસના શ્વાસમાં, શ્વસન તંત્રમાં દાખલ થાય તો ફ્લૂનું ઇન્ફેક્શન આ રીતે થતું હોય છે. હવે આની પ્રિવેન્શન એટલે કે એનાથી પ્રોટેક્શન માટે એક તો ખાસ છે આપણે હેન્ડવોશ, હેન્ડ હાઇજીન, સાબુથી હાથ ધોવો જોઈએ વારંવાર, માસ્ક પહેરવું જોઈએ જેથી બેરિયર પ્રોટેક્શન, નાક અને મોં કવર થાય.
સર, આમાં એક ક્વેશ્ચન મને એવું થાય છે કે આપણે જ્યારે માસ્ક પહેરીએ છીએ ત્યારે ક્યારેક ક્યારેક બ્રિથિંગમાં તકલીફ થતી હોય એવી પણ એક વાત છે કે એ ટાઈમે શ્વાસ લેવામાં આપણને તકલીફ પડે છે, તો એ પોઝિટિવ સાઈડ કહેવાય કે નેગેટિવ સાઈડ કહેવાય?
હવે માસ્કમાં એવું છે કે કોઈપણ માસ્ક તમે પહેરો એટલે થોડો સમય શરૂઆતમાં તમને એડેપ્ટેશન આવતા જ સમય લાગે, પણ જનરલી 5-10 મિનિટ પછી તમે કમ્ફર્ટેબલ હોવા જોઈએ. હવે પોઝિટિવ કે નેગેટિવ એવું તો કંઈ હોતું નથી, પણ માસ્ક પ્રોપરલી ફિટ હોવું જોઈએ. પછી તમે N95 mask use કરો તો વધારે બેટર છે, કારણ કે તમને વધારે બેરિયર પ્રોટેક્શન આપતું હોય છે. પણ જો કોઈ વ્યક્તિ N95થી કમ્ફર્ટેબલ ના હોય, કારણ કે N95 થોડું વધારે કવર પ્લસ ફિટિંગમાં હોય છે, તો સાદું જે સર્જિકલ માસ્ક 3 લેયરનું આવતું હોય છે, જે થોડું લૂઝ હોય છે N95 કરતાં, પણ એનું પણ બેરિયર પ્રોટેક્શન તો સારું જ હોય છે. તો સર્જિકલ માસ્ક જે 3 લેયર માસ્ક પહેરીને પણ પ્રોટેક્શન મેળવવું જરૂરી હોય છે. જ્યારે તમે ખાસ કરીને ઇન્ફ્લુએન્ઝાના દર્દીની નજીક હોય કે જેને છીંકો કે ખાંસી આવતી હોય અને ફ્લૂની લક્ષણો હોય, તો પ્રિવેન્શન માટે હેન્ડ વોશ, માસ્ક પહેરવું અને એક છે સોશિયલ ડિસ્ટન્સિંગ. આપણે કોરોના વખતે આપણને બધાને યાદ છે કે સરકારે લોકડાઉન કરેલું અને સોશિયલ ડિસ્ટન્સિંગની વાત કરવામાં આવતી હતી. એટલે સોશિયલ ડિસ્ટન્સિંગ એટલા માટે કે પર્સન ટુ પર્સન થોડું ડિસ્ટન્સ ફિઝિકલ મેન્ટેન કરો, કારણ કે જેને પણ એક્ટિવ ઇન્ફ્લુએન્ઝા છે એની આજુબાજુ ઓબ્વિયસ છે કે એના વાયરલના જે માઇક્રો ડ્રોપલેટ છે એ હવામાં હાજર હોવાના. તો ઇન્ફ્લુએન્ઝામાં એક આ ખૂબ અગત્યનું છે. અને જેમ સરે વાત કરી કે કોરોનાની વેક્સિનની હતી, એવી રીતે ઇન્ફ્લુએન્ઝાની પણ વેક્સિન આવે છે, જે વર્ષે બે જુદા જુદા વેરિયન્ટ દર વર્ષે આવતા હોય છે, કારણ કે ઇન્ફ્લુએન્ઝાનો વાયરસ દર વર્ષે મ્યુટેશન પામતો હોય છે. એટલે વર્ષમાં એકવાર એ આપણે વેક્સિન લેવી જરૂરી હોય છે, કારણ કે દર વર્ષે વાયરસ મ્યુટેશન પામીને નવું સ્વરૂપ ધારણ કરી લે છે. એટલે ઇન્ફ્લુએન્ઝા ફ્લૂ પ્રિવેન્શન માટે હેન્ડ હાઇજીન, સાબુથી વારંવાર હાથ ધોવા, માસ્ક પહેરવું, વેક્સિનેશન અને ખાસ અગત્યનું ક્લીનલીનેસ મેન્ટેન કરવી. આપણી આજુબાજુની જે સરફેસ છે એ ક્લીન રાખવી જરૂરી છે. જેમ કે ડોરના હેન્ડલ છે જે બધા માણસ ટચ કરતા હોય તો એનું એક ડિસઇન્ફેક્ટન્ટવાળા લિક્વિડથી ક્લીન કરવું, આ બધું ખૂબ અગત્યનું હોય છે.
Thank you so much, sir. Last questions. હાલ અત્યારે COPD સપ્તાહ તરીકે જ્યારે આખું આપણે આ સપ્તાહ ઉજવતા હોય, આ મહિનાની અંદર કયા પ્રકારનો સંદેશો દર્શકોને આપવા માંગો છો, જે બાબતે લોકો અવેર થાય, લોકો આ બધી બાબતે સજાગ થાય અને ચેતે જે બધી આ રોગોથી દૂર રહી શકે?
સો આપણે ઘણા બધા એસ્પેક્ટ આજે સારા ડિસ્કસ ઓલરેડી કર્યા છે, પણ તમને લક્ષણ પહેલાં પહેલાં ખબર હોવા જોઈએ, જે આપણે ડિસ્કસ કર્યા, શ્વાસ વધારે રહ્યો, ખાંસી રહેવી, એના માટે સ્ક્રીનિંગ પદ્ધતિઓ આપણી પાસે બધી ઉપસ્થિત છે. અત્યારે પલ્મોનરી ફંક્શન ટેસ્ટ હોય, જેમાં ફેફસાની ક્ષમતા કેટલી છે એ આપણે ખબર પડી શકે. હવે એવી બી પદ્ધતિઓ છે કે જે નાનામાં નાની નળીઓ હોય, સ્મોલ એરવે ડિઝીઝ, કે નાનામાં નાની નળીઓમાં કેટલી નળીમાં ફંક્શન અફેક્ટેડ છે એ આપણને ખબર પડે. એમાંથી રિવર્સિબિલિટી, કે પંપ આપ્યા બાદ એનો કેટલો સુધારો થાય છે એ બી ખબર પડે. લો ડોઝ સીટી સ્કેન, કે જેમાં સીટી સ્કેનનો રેડિયેશનના ધારણે એક્સપોઝર ઓછું થાય અને તે છતાંય તમને ફેફસાની બધી જ માહિતી પૂરતી ખબર પડી શકે. એટલે જે નવી ટેકનોલોજી છે, તમે રસીની બી વાત કરી, તો હવે નવી નવી રસીઓ બી આવે છે. ઘણીવાર લોકોમાં એ મિથ્યા બી ઘણી છે કે રસીના કારણે બહુ બધા પ્રોબ્લેમ થઈ શકે, પણ હું તમને સિમ્પલ એક્ઝામ્પલ આપું. તમે પહેલી કોરોનાની વેવ જુઓ અને છેલ્લી કોરોનાની વેવ જુઓ. પહેલી કોવિડ વેવમાં કેટલા લોકોની મૃત્યુ થઈ, કેટલા લોકો ક્રિટિકલ હતા? બીજી કોવિડ વેવમાં કેટલા લોકોને બેડની રિક્વાયરમેન્ટ, ઓક્સિજનની રિક્વાયરમેન્ટ હતી? અને એ પ્રમાણે છેલ્લીમાં અને સૌથી મેજર ઇન્ટરવેન્શન જે આ બધી વેવ્સમાં થયું છે હેઝ બીન વેક્સિનેશન. ભલે એના આગળ જતા સવાલ ઉઠે છે કે ભાઈ, આ રસીથી આ પ્રોબ્લેમ, આ રસીથી આ પ્રોબ્લેમ, પણ છેલ્લે આટલા બધા જીવ બચી શક્યા એ રસીકરણ થયું છે એના કારણે બચી શક્યા છે. અત્યારે બી જે આપણે ઇન્ફ્લુએન્ઝા વેક્સિનેશનની સાહેબે વાત કરી કે ન્યુમોકોકલ વેક્સિનેશન, વેક્સિનેશનથી 50% હોસ્પિટલાઇઝેશન ઓછા થઈ શકે. એટલે આપણે વેક્સિનેશનની માહિતી, લક્ષણો, સ્ક્રીનિંગ ટેસ્ટ એટલે એક્સરે, સીટી સ્કેન, PFT, આ સીઓપીડીના લક્ષણો માટે જરૂરી છે. નવી ટ્રીટમેન્ટ પદ્ધતિઓ બી આવી છે, જેમાં ઇન્હેલર, પહેલાં કેવું હતું કે પેલા ગોળીવાળા ઇન્હેલર જ આવે કે ખેંચીને કરાય. હવે દબાવવાળા ઇન્હેલર, પછી એવા ઇન્હેલર જેને તમને દબાવવાની જરૂર નથી, ખાલી શ્વાસ લો તો બી દવા આવી જાય, ડિજિટલ ઇન્હેલર, નેબ્યુલાઇઝેશન. હવે નવા બાયોલોજિક થેરેપી બી આવી છે કે જેમાં એ થેરેપી લેવાથી ઘણીવાર તમારા જે શ્વાસના લક્ષણો છે એ એકદમ ઓછા થઈ જાય. આ વર્ષ ગોલ્ડ ગાઈડલાઇન, જે હર વર્ષે સીઓપીડીની નવી ગાઈડલાઇન બહાર પાડે છે, એ લોકોએ નવી નવી એવી ઘણી પદ્ધતિઓ આપી છે કે જેમાં સ્ટીરોઇડ સિસ્ટમિક, જે આપણે સ્ટીરોઇડ દવાથી જે આડઅસરો થતી હોય એને બચતા ઘણા બધા એવા નવા દવાઓ છે કે જેનાથી સ્ટીરોઇડની આડઅસર એ ન થાય અને તમે તમારા ખાલી ઇન્હેલેશનલ થેરેપીથી તમારા લક્ષણ કંટ્રોલ કરી શકો. એટલે ટ્રીટમેન્ટ ફાઇનલ મેસેજમાં એ જ આવે કે આપણે દવાઓ એક બાજુ છે, પોષણ, ન્યુટ્રિશન એક બાજુ છે, જેમાં વેક્સિનેશન અને શ્વાસની કસરતો, આ બધી પદ્ધતિઓ એક સાથે ઉપયોગ કરીએ તો કોઈ બી લાંબા ગાળે જેને શ્વાસની તકલીફ હોય એવા પેશન્ટ્સમાં આપણે એને કંટ્રોલ કરી શકીએ. અને એર ક્વોલિટી ઇન્ડેક્સ જેની તમે વાત કરી, ઇન્ડિયામાં અત્યારે Gujarat માં તમે ખાલી બહાર ચાલો ને બરોડામાં, તો બહાર એટલું પ્રદૂષણ છે કે તમે બે સિગરેટ પેસિવલી સ્મોક કરો છો, કે બે સિગરેટનું તમને આમ જ એક્સપોઝર થાય છે, ખાલી તમે રસ્તા પર ચાલો છો. એટલે આના ઉપર તમે જે બી સ્મોકિંગ કરો છો, નવી જનરેશન હવે વેપિંગ કરે છે, ઈ સિગરેટ્સ કરે છે, આ બી એટલું જ ડેન્જરસ અને એટલું જ હાનિકારક છે તમારા માટે. એટલે આપણે ઓલરેડી દવા એક બાજુ કરીએ, સાથે ઝેર ના કરાય સાથે, બરાબર છે.
Thank you so much, sir, thank you. હાલ અત્યારે આ મહિનામાં, એટલે કે નવેમ્બર મહિનામાં COPD સપ્તાહ તરીકે જ્યારે આખું અઠવાડિયું આપણે ઉજવતા હોય, ઘણા બધા ફેફસાના લગતા રોગો ની કેરેક્ટરિસ્ટિક, એની લાક્ષણિકતા વિશે વાતચીત કરી, બચવા માટે શું કરવું જોઈએ અને સાથે સાથે પ્રિકોશન કઈ પ્રકારે લઈ શકાય તે અંતર્ગત વાતચીત કરી. આજનું યંગ જનરેશન જે છે તે આ બધી રીતે ક્યાંક ને ક્યાંક 35, 30, 35 પછી ઘણી બધી આવી સમસ્યાઓ બોડીમાં થતી હોય છે, ફેફસાને લગતી થતી હોય છે, પરંતુ ત્યાર પહેલાં આ બધી બાબતે પ્રિકોશન રાખવાની ખૂબ જરૂરિયાત છે. ફેફસાના રોગો કોવિડ પછી લોકોને અવેર કરતા થયા છે કે એ કોવિડ પછી લોકો આ બધી બાબતે સજાગ થયા છે કે ક્યારેક ક્યારેક તમને બ્રિથિંગમાં તકલીફ પડે, વધારે દોડી નથી શકાતું, વધારે લાંબો સમય કોઈ એક્સરસાઇઝ નથી થતી, because of the one reason કે તમને ક્યાંક ને ક્યાંક આ ઉધરસ થવી, આ બધી બાબત ફેફસાના રોગો માટે તમારે એ તમારા બોડી માટે હાનિકારક છે. કઈ કઈ રીતે તમારે કેવું ધ્યાન રાખવું જોઈએ, કેવી રીતે અવેર રહેવું જોઈએ તે પણ ઝાયડસ હોસ્પિટલના તમામ જે ફેફસાના નિષ્ણાંત ડૉક્ટરો છે, ડૉક્ટર્સ છે, તેઓની સાથે વાતચીત કરી અને આપને અવેર કરવાનો એક નમ્ર પ્રયત્ન પણ કર્યો છે. ઝાયડસ હોસ્પિટલના તમામ જે સ્ટાફ છે અલગ અલગ ડિપાર્ટમેન્ટના, તે અમારી સાથે જોડાય છે અને આવી અલગ અલગ જે માહિતી છે હ્યુમન બોડીને લઈને માહિતી સાથે લોકોને અવેર કરવાના પ્રયત્નો પણ અમે કરતા રહીએ છીએ. અલગ અલગ મહાનુભાવો સાથે અલગ અલગ સંવાદ લઈ આપ સુધી ઉપસ્થિત થતા રહીશું. અમારી સાથે Spark Today News પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, Spark Today News.